જૂની પેન્શન યોજના લાગુ કરો, ફિક્સ પગાર પ્રથા નાબૂદ કરો, આઠમું પગાર પંચ લાગુ કરવા, સમાન કામ સમાન વેતન સહિતના બેનરો અને સૂત્રોચ્ચારો સાથે આજે અમદાવાદનો ભદ્રકાળી વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં કર્મચારીઓ રસ્તા પર ઉતર્યા હતા. ભારતભરના કર્મચારીઓ, અધિકારીઓ અને શિક્ષકો દ્વારા એકતા દર્શાવવા માટે રોષ March United for Our Rights banner હેઠળ સંકલિત થઈ શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શન કર્યું હતું. જૂની પેન્શન યોજના લાગુ કરવા સહિતની માંગણીઓને સાથે ભદ્રકાળી માતા મંદિરથી લાલ દરવાજા સુધી રેલી કાઢી હતી. રેલીમાં રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ, યુનિવર્સિટીઓ, કોલેજો સહિત વિવિધ વિભાગોમાં કામ કરતા લાખો કર્મચારીઓએ ભાગ લીધો.
જૂની પેન્શન યોજનાને લઈને ફરી એકવાર જે છે તે રાજ્ય અને કેન્દ્ર સરકારના કર્મચારીઓ જે રસ્તા પર ઉતર્યા છે અને અત્યારે આપ જે જોઈ શકો છો કે ભદ્રકાળી ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને એક વિરોધ જે છે તે જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે અને નવી પેન્શન યોજનાને વિરોધને લઈને કર્મચારીઓ જે છે તે માંગ કરી રહ્યા છે. સાહેબ, શું કહેશો, જે પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે, શું છે?
અમારી જે મુખ્ય માંગણી છે જૂની પેન્શન યોજના, જે ગુજરાત અને પૂરા ભારતની અંદર બે હજાર ચાર પહેલાં ચાલુ જ હતી અને એનું એ બંધ કરવાનું કોઈ કારણ નહોતું, પણ જે તે સમયની સરકારે કોઈ અગમ્ય કારણસર બંધ કરી દીધી હતી અને એનપીએસ ચાલુ કરી હતી. અને એનપીએસ ચાલુ કરવાથી જે સરકારી કર્મચારીઓનું પેન્શન બંધાઈ રહ્યું છે એ ચારથી પાંચ હજાર છે અને અમારી આ માંગ પીએમ સુધી પણ થઈ છે. એને સમજીને એનપીએસના બદલે યુપીએસ ચાલુ કર્યું, એટલે સરકારે તો કંઈક અંશે તો માની જ લીધું છે કે એનપીએસની સ્કીમ જે છે એ યોગ્ય નથી, પણ જે યુપીએસ ચાલુ કરી છે એ પણ તમામ સરકારી સરકારી કર્મચારીઓને માન્ય નથી. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ઓપીએસ ફરી ચાલુ કરો.
આ વારંવાર અમારા તરફથી આ માંગ ઉઠાવવામાં આવે છે, પણ તમને ખ્યાલ હોય તેમ દરેક વખતે એને ઇગ્નોર કરવામાં આવે છે. તો એક સિમ્પલ લોજિક છે કે ભાઈ, આપણું બંધારણ પણ સમાન વેતન માટે, સમાન કામ માટે સમાન વેતનનું પ્રોવિઝન આપે છે. પ્લસ આપણું જે આમુખ છે એ પણ સામાજિક અને આર્થિક સમાનતા માટે ઉદ્દેશ્ય રાખે છે. તો એવા એવી વખતે જો સાંસદો અને ધારાસભ્યોને પણ જો ઓપીએસ મળતું હોય તો એક સામાન્ય નાગરિકને તો પહેલાં મળવું જ જોઈએ.
અમે છેલ્લા લગભગ પાંચેક વર્ષથી આ આંદોલન ચલાવી રહ્યા છીએ, ઓલ્ડ પેન્શનની માગણી મૂકી રહ્યા છીએ. સરકારના દરેક વિભાગમાં, દરેક સ્તરે, બરાબર, મુખ્યમંત્રી સુધી. ગયા માર્ચ મહિનામાં અમે, બરાબર, દાંડીકૂચ, આગળના માર્ચ બે હજાર ત્રેવીસમાં દાંડીકૂચ કરેલી. ગયા માર્ચ મહિનામાં અમે દિલ્હી જંતર
બનાવી દીધી છે.